નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 20/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં હજી 2050 સુધીનું નામ પડ્યું છે, એની ઉપર કાંઈ નામ પડ્યા નથી. અને જનરલ બજાર છે 1400થી માંડીને 1800ના જનરલ બજાર છે. આજે બધા મીડિયમ માલમાં ઢીલું હોય એવું લાગે છે. 1400 1500ના જ ભાવ છે. મીડિયમ માલ હોય, સી ગ્રેડ માલ આવે, એમાં પીળા ઉપર તલ હોય ને તલના ભાવ. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. આગળ સમજ્યા?
50, 16 50. હાલે હાર્દિક, 16 50 પીવી.
લઈ આવો મોન્ટુભાઈ.
હાલ ભાઈ, 1650 રૂપિયા, 50 રૂપિયા, 50 હાર્દિક. 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 પીવી. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 મોન્ટુભાઈ, 1655. 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700. 5, 10, 15, 15 રૂપિયા, 17 15.
લઈ લો તમ તાર આવશે.
જોઈ લો, જોઈ લો. 25, 30, 35, 40, 45, 45, 1745 મોન્ટુભાઈ. હા, જોઈ લો, જોઈ લો.
પાંચ માલ તો નાખી દીધું.
1745. 50 લઈ દેવાનું કે ફેરી ન જવાય હો. 1750 રૂપિયા, 50 રૂપિયા લખો અહીંયા.
1750, 1750,
50 રૂપિયા, 50. 1450.
મોડું ન થાય યાર.
હા, વાંધો નહીં. 1450. હાલ ભાઈ હાર્દિક, જોવો મને. 1450 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 60, 70, 75, 80, 95, 90, 95, 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1600. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 1645 મને ભાઈ, 1645 આરવી ના કરો.
1645,
ત્રણ નંબર.
લ્યો કાકા, લઈ લો હારો માલ.
હાલ તો હોળે હોળ, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. હાર્દિક. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 16 70 પીવી. 75, 80, 95, 90, 95, 1700. 5, 10, 10 રૂપિયા, 1710 રૂપિયા.
9 41.
1710 રૂપિયા, 1710.
1500 રૂપિયા, 1500, 1500 પીવી, 1500.
41 કરી નાખ.
હાલ ભાઈ, 1500, 1500, 1500 રૂપિયા હાર્દિક.
અહીંયા 9 લખ, 9 લખ, 9 લખ. પૃથ્વીરાજભાઈ કાનિયાડ.
હાલ ભાઈ, 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90 હાર્દિક. 15 90, 95, 1600. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1700. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 90 રૂપિયા, 1790 રૂપિયા, 90.
1790 આરબી મને કીધું. 1790, 1790.